નમસ્કાર. પટેલ કેળવણી મંડળ સંચાલિત ઘોડાસરા મહિલા કોલેજનો પ્રિન્સિપાલ Dr.Dinesh Dadhania. સર્વે પવિત્ર આત્માઓને મારા પ્રણામ. આપણે સૌ જાણીએ છીએ તે પ્રમાણે રાષ્ટ્રીય ઉત્સવ એટલે કે ચૂંટણી ચાલી રહી છે, ત્યારે મારો વોટ મારો અવાજ, રાષ્ટ્ર પ્રથમ, રાષ્ટ્રહિતમાં સો ટકા મતદાન કરીએ. આપણે જાણીએ છીએ ત્યારે ઘણા લાંબા સમય પછી બહુ મજબૂત નેતૃત્વ માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સ્વરૂપે આપણને પ્રાપ્ત થયું છે, ત્યારે આપણે અમૃતકાળમાંથી પસાર થઈ રહ્યા છીએ. ભારત માતા વિશ્વગુરુના સ્થાને બિરાજે તે સ્થિતિ પર આપણે જઈ રહ્યા છીએ, ત્યારે ફરી એકવાર માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી બને તે માટે આપણે સૌ અને આપણા આજુબાજુના લોકો બધા જ સો ટકા મતદાન કરીએ અને અન્યને મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરીને મતદાન મથક સુધી લઈ જઈએ. આપણી સૌની રાષ્ટ્રહિતમાં એક ફરજ છે તેમ સમજીને દેશ વિશ્વની સૌથી મોટી લોકશાહીને વધુ મજબૂત કરવા માટે આપણે સૌ મતદાન કરીએ, અન્યને કરાવીએ. ભારત માતા કી જય.